Palanpur નગરપાલિકાની સામાન્ય સભામાં બજેટ પર મોટો હંગામો થયો હતો. વિપક્ષે બજેટના કાગળો ફાડી અને હોલમાં ફેંકી દીધા હતા અને શહેરના વિકાસ કામો તથા પાર્કિંગની સમસ્યા પર સત્તાધારી પક્ષની સામે રોષ વ્યક્ત કર્યો. વિપક્ષના સભ્યોએ આરોપ લગાવ્યો કે અધૂરા કામોમાં Palanpur પ્રથમ નંબરે છે, જેના માટે નગરપાલિકા જવાબદાર છે. હંગામા ફાટી નીકળ્યા ત્યારે પોલીસને બોલાવવી પડી હતી. થોડી જ મિનિટોમાં શાસક પક્ષે બજેટ બોર્ડ પસાર કરી દીધું અને હોલ છોડી દીધો.
એમાં અમને જોવા મળ્યું કે શહેરની અંદર જે લોકો ખૂબ મોટી અપેક્ષા રાખી અને બજેટમાં નવું શહેરના લોકોને શું આપી રહ્યા છે એના માટે થઈને લોકોને એક સારી અપેક્ષા, એક આશા હતી. મેં બજેટનો અભ્યાસ કર્યા પછી મને જાણવા મળેલ કે આ બજેટની અંદર શહેર માટે કંઈ નવું કોઈ જ આયોજન કરેલ નથી. સાચા અર્થની અંદર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા અત્યારે ગંભીર છે. શહેરના નગરપાલિકા દ્વારા આ બજેટની અંદર નવા પે પાર્કિંગ, નવા સર્કલ, Palanpur શહેરનો જે નવો વિસ્તાર પેલી બાજુ જે છે એમાં કોઈ નવા બગીચા, લાઇબ્રેરી એનું આયોજન થવું જોઈએ, એ બિલકુલ લીધેલ નથી. એટલે એ પ્રમાણે બોગસ બજેટ છે. બીજી વસ્તુ કે અત્યારે નગરપાલિકા દબાણના કાર્યક્રમો કરી રહી છે. જો દબાણના કાર્યક્રમ એ માત્ર ખાલી દેખાવ પૂરતા જ કરે છે.